આ જીઓ વરસાદે થતો નહીં ને પારિયા બોતી બોતીને કંટાળ્યો હું તો. બોર વાળો પાણી આલે હે, પણ મારો જે એક ટાઈમ જ આલે હો.
છોડી મેલ.
હા, વરસાદ બરસાદ થાય સારું. હવે તો તો સુધી આ પારી આમ બોર અહીં પાણી લાય લાય કરું.
કાકા શું કા
એટલે આય આય બટી મારી આય, શું કરી કે આ પારિયા બોતું જો, વરસાદ થતો નહીં, આ પાણી બોર વાળો એક ટાઈમનું ચાલે એટલે પારિયા બોતવા આવ્યો હું. એટલે આ દાપલી શું કહેવાય, ડોગેર વાવી હો.
વાગે
ઓવે, અલે પારિયા બંધાય તું, પારિયા બારિયા બંધાય તો ખરો બધા કાકા ઉપર થોડી તો દયા કરતું. આ થાકી ગયો યાર.
ડાન્સ કરવાનો હોય?
ડાન્સ તો કરીએ પણ આવડતું નહીં મન કોઈ.
નહીં આવતો?
તું શીખવાડીશ?
હા
તું શીખવાડીશ તો કરી નાખી. આ થોડા વેતા બદલી લઉં હું.
હા.
હા, તને લુગડા બુગડા નવા પહેરું ને, તાર જેવો બાબલા જેવો થઈ જાય નોન ચકુડો. લે તાર જીએ આપણે બે. કેવું કે બીજું કેવું ચાલે તાર?
શાંતિ.
વિડીયો બીડીયો પક્કમ બનાવી તું?
હમ.
સારું સારું, હેઠ તો નાચી લઈએ હો.
આમ તો નથી જવું હતા.
તો વાંકા નાચી આટલે આટલે.
હા, પણ થાક લાગે ને ઉતરી જાવ.
તો દેશી વગાડો, દેશી લેટ તને વગાડો.
વગાડ મારા ટાઈગર વગાડ.
કે તારો પિયુસી નથી સુણી દેશી તો ગયું. એ હું પહેરું એવું એ પણ પહેરે છે, મારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે.
Danger mixer.
D J Mukesh Narak.
કે તારી બંગડી ઉપર ગુગળી મેલાઈ દઉં, મારીસીનુફેશનવારી રે, મારીસીનું દિલ મોરતી.